અનેક પોલીસ સ્ટેશનના 15 ગુન્હાઓમાં ફરાર 3 વર્ષથી ફરાર નામચીન આરોપીને ઝડપી પાડતી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર, સુરત ગ્રામ્ય, વલસાડ, ભાવનગર, શિહોર, નવસારી, વરતેજ, અમરેલી, વડોદરા શહેર, રાજકોટ ગ્રામ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના કુલ 15 ગુનાઓમાં ત્રણેક વર્ષથી ફરાર નામચીન આરોપીને ઝડપી પાડ્યો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળેલ કે ફરાર આરોપી ઉજ્જૈન મંદિરે દર્શન કરી પરત આવવાનો છે. જે બાતમી આધારે એલસીબીના સ્ટાફે દાહોદ ખંગેલા ચેકપોસ્ટ ખાતે જઈ વોચમાં રહી આરોપીને ઝડપી પાડેલ. ભાવનગર લાવી વધુ કડક પૂછપરછ કરતા તમામ ગુન્હાઓનો એકરાર કરેલ. આ અંગે રેકર્ડ ઉપર ખાતરી કરી ભાવનગર કોર્ટ અને શિહોર કોર્ટમાં ફોજદારી કેસના કામે વોરંટમાં પકડવાનો બાકી હોવાનું જણાયું. આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ. આ અંગે આરોપીને પકડવાના બાકી જિલ્લાઓના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ કરેલ. ઝડપાયેલ આરોપી રામજી ઉર્ફે રામો બાડો ગલતી રણછોડભાઈ રંગાણી, અમર સોસાયટી, સરથાણા જકાતનાકા, સુરત, શાંતિ નિકેતન સોસાયટી, પુણાગામ, મૂળ ગોબા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. રિપોર્ટ કમલેશ ઢાપા.